ક્રાંતિ સૂર્ય રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિબા ફૂલેની 197મી જન્મજયંતિ નિમિત્તે ગામ અનાવાડા, તાલુકો જિલ્લો પાટણમાં સત્યશોધક સમાજ એસએસએસ સંગઠન દ્વારા અંદાજે 18 ગામની સત્યશોધક પાઠશાળાના બાળકો દ્વારા મહાપુરુષો જેવા કે જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકર, રમાબાઈ, કાશીરામ, દીનાભાના, સંત રવિદાસ, સંત કબીર, વીર મેઘમાયા, સમ્રાટ અશોક, છત્રપતિ શિવાજી મહારાજ, છત્રપતિ શાહુજી મહારાજ, બિરસા મુંડા, એકલવ્ય, ઝલકારીબાઈ એવા અનેક મહાપુરુષોની વેશભૂષા સાથે વક્તવ્ય અલગ અલગ ગામની સત્યશોધક પાઠ્યશાળાના બાળકો દ્વારા સાંજે 7 વાગે ઉત્સાહભેર ગામના લોકોના સહકારથી સત્યશોધક સમાજ એસએસએસના કાર્યકર્તા રસિક મૌર્ય, કનુભાઈ ભારતીય, દિલીપ ભારતીય, વિનોદભાઈ, સંજયભાઈ, રાજેશભાઈ અને વિનુભાઈ અઘાર, અલ્પેશભાઈની નીતિનભાઈ, નવસર્જન ટ્રસ્ટના પાટણ જિલ્લાના સંચાલક એવા નરેન્દ્રભાઈ અને ગામના ભૂતપૂર્વ સરપંચ શ્રી ડાયાભાઈ વગેરે વડીલો દ્વારા પાટણ જિલ્લામાં પહેલીવાર જ્યોતિબા ફૂલેનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો ને આખા કાર્યક્રમની આભાર વિધિ ગિરીશભાઈ અનાવાડિયા દ્વારા કરવામાં આવી.